સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થયેલો છે, જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોકી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે. તો આ બાબતે અ, અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્કવાયરીના અંતે જે પણ અ, આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
વાયરલ વિડીયો જે પ્રમાણે કરવામાં આવ્યો છે એ પર પણ આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે મહિલાનું માન સન્માન નથી જળવાઈ રહ્યું. એ વાતમાં કેટલું સત્ય?
અ, અત્યારે જે વિગત જોતા જણાય છે એમાં એમને કંઈ અ, અરજી અનુસંધાને ભેગા થયા હતા અને ત્યારબાદ અ, અ, શા બાબતે આમાં બોલાચાલી થઈ છે એ બાબતે તપાસ થયા પછી એમાં જો પોલીસ કર્મચારીની એમાં અ, જણાશે કે ભાઈ એમની બેદરકારી કે એમનું કંઈ વાંક છે, તો એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, વિડીયોમાં પોલીસ કર્મચારી એવું બોલે છે કે વીડિયો ઉતારે છે મહિલા, હાઈકોર્ટ વિરુદ્ધ ફરિયાદ કરશે. એ વિડીયો.
એ બાબતેની ઇન્કવાયરી કરીને કાર્યવાહી કરવામાં આવશે. એમાં એમણે જે શબ્દો ઉચ્ચાર્યા છે એ બાબતમાં કે શું વિગત એમણે નિવેદન આપેલું છે.